હોય, પરંતુ તાજેતરમાં તેમના દ્વારા બેટી અને રોટી વિશે કરાયેલા નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ઊભો થયેલો રોષ રાજકોટ સિવાય અન્ય બેઠક ઉપર ભાજપ માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. Banaskantha માં પણ હવે ક્ષત્રિય સમાજ એકત્રિત થઈને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી રહ્યો છે. આવેલું ભડત ગામ, આ ગામમાં ક્ષત્રિય જાગીરદાર સમાજની બહુમતી છે અને અત્યારે આ ગામમાં વસતા ક્ષત્રિય જાગીરદાર સમાજમાં કેન્દ્રીય મંત્રી રૂપાલા સામે રોષ જોવા મળી રહ્યો છે અને તેનું કારણ છે તાજેતરમાં રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની બહેન દીકરી વિશે કરવામાં આવેલી ટિપ્પણી. ડીસા તાલુકાના ભડત ગામમાં આજે ક્ષત્રિય જાગીરદાર સમાજ અને ડીસા તાલુકાના ઠાકોર સમાજના આગેવાનો સાથે મળીને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના વિરોધમાં રેલીનું આયોજન કર્યું હતું. આ રેલીમાં જોડાયેલ લોકોએ ભાજપ નહીં પરંતુ માત્ર રૂપાલા વિરુદ્ધ નારેબાજી કરી હતી. મોટી સંખ્યામાં આ રેલીમાં જોડાયેલા લોકો માત્ર રૂપાલાની ટિકિટ રદ કરવાની જ માંગ કરી રહ્યા હતા. સાથે સાથે ક્ષત્રિય જાગીરદાર સમાજ અને ઠાકોર સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે ભાજપ દ્વારા જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ભાજપમાં કોઈ પણ નેતાને જાગીરદાર સમાજ અને ઠાકોર સમાજની બહુમતી ધરાવતા ગામોમાં પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં.
આજે ભડત ગામમાં યુવાઓ તથા વડીલો પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં અમે બહિષ્કાર કરે છે. આજે અમારી માતાઓ, અમારી બહેનો વિરુદ્ધ ટિપ્પણી રૂપાલાજી કરી છે. એ રૂપાલાના વિરોધમાં અમે આવેદનપત્ર આલેલું છે, વત્તા પાલનપુર આલેલું છે, ડીસા નાયબ કલેક્ટરમાં આલેલું છે. વત્તા અમારા ગામની અંદરમાં ભારતીય જનતા પાર્ટીનો જેટલી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય, એટલે કે નાનાથી મોટો કાર્યકર્તા કોઈ આવશે ભડતની અંદરમાં તો કોઈ જાહેર જનતાને નુકસાન થશે તો સરકારને ભોગવવાનો વારો આવશે. અમારી મા બહેનમાં ટિપ્પણી કરેલી છે. CR Patil તો શું, પણ અમિત શાહ, NarendraModi આવશે તો અમે રૂપાલાને માફ નથી કરવાના. અમારી અસ્મિતાના વિરોધમાં ખૂબ ટિપ્પણી કરેલી છે. અમારી માતાઓ તથા બહેનોના વિરોધમાં ખૂબ ખરાબ ટિપ્પણી કરેલી છે પરસોત્તમ રૂપાલાએ.
આપણે જે પુરુષોત્તમભાઈ રૂપાલાએ અમારી અસ્મિતા ઉપર જે કલંક લગાડ્યો છે, અમારી બેન દીકરી ઉપર જે ખરાબ ટિપ્પણી કરી છે, એના અનુસંધાને આજે અમે સમસ્ત ભડત ગામ યુવાનો, વડીલો, દલિત સમાજ, ઠાકોર સમાજ, બ્રાહ્મણ સમાજ, ગૌસ્વામી સમાજ, બધી સમાજો સાથે મળીને અમે અમારા ગામમાં ભાજપના કોઈ પણ કાર્યકર્તા યા નેતાને પ્રવેશ બંધ કરીએ છીએ, એનો બહિષ્કાર કરીએ છીએ. ભાજપના કોઈ પણ રાજકારણ ભાઈને, કોઈ પણ વ્યક્તિને ગામમાં પ્રવેશ કરવો નહીં, એની સંપૂર્ણ જવાબદારી તેમની પોતાની રહેશે.
અને જાગીરદાર સમાજના બધા ભાઈઓ બધા ભેગા મળી અને રૂપાલા સાહેબે જે રોટી અને બેટીનો જે વ્યવહારનો જે એમને શબ્દ ઉપકાર કર્યો હતો, એ શબ્દની અંદર વિરોધની અંદર અમે ઠાકોર સમાજ, દરબાર સમાજની સાથે અને જાગીરદાર સમાજની સાથે, રજપૂત સમાજની સાથે, 18 આલમ દરબાર સમાજની સાથે છીએ. અમે બધા ભેગા એક જ છીએ. અને હું ખુલ્લો વિરોધ કરું છું રૂપાલા સાહેબનો કે જ્યાં ત્યાં જ્યારે ત્યારે રૂપાલા સાહેબની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી કોઈ પણ ભાજપ પક્ષનો નેતા કે કોઈ પણ હોય એ ઠાકોરોના ગોમની તો અંદર શું, પણ દરેક સમાજ આનો વિરોધ કરી રહ્યો છે. દરબાર સમાજ અને ભાઈ જાગીરદાર સમાજની સાથે 18 આલમ છે અને અમે પણ ઠાકોર સમાજ તેમની સાથે છીએ.
રૂપાલાને લઈ છેડાયેલો આ વિરોધ કે જેને લઈને કોંગ્રેસ મલકાઈ રહી છે, પરંતુ મહત્વની વાત તો એ છે કે ક્ષત્રિય સમાજનો આ વિરોધ ભાજપ પ્રત્યે નથી, માત્ર એક ઉમેદવાર પ્રત્યે હોવાનું ખુદ ક્ષત્રિય સમાજના આગેવાનો જણાવી રહ્યા છે. ત્યારે ભાજપ આ વિવાદને શાંત કરવા માટે કેવા પ્રકારની રણનીતિ તૈયાર કરશે તે જોવું રસપ્રદ રહેશે. હરેશ ઠાકોર, Nirmana News, Banaskantha.
પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં